નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી પંચમુખી મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી પંચમુખી મહાદેવ શિવ શક્તિ મંદિર, સેક્ટર પાંચ, ગાંધીનગરમાં શ્રી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો શ્રદ્ધાપૂર્વક ગણપતિ બાપ્પાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન નિમિત્તે ઉજવાતા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીએ વિદ્યાર્થીઓનું અભિવાદન કરી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓએ સ્વયં આચાર્ય, શિક્ષક, વહીવટી સ્ટાફ, ગ્રંથપાલ, સેવક વગેરેની ભૂમિકા ભજવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન વિભાગીય અધ્યક્ષ પ્રાધ્યાપક પ્રતિમાબેન છનિયારા, પ્રાધ્યાપક મુન્નાબેન ચૌધરી અને ડોક્ટર ગીતાબેન ચૌધરી કર્યું હતું. સાથે સાથે સમગ્ર સ્ટાફ પરિવારે આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. રાંદેસણ મુકામે ઉર્જા નગર બંગલોઝ બે, પંચદેવ મંદિરમાં પ્રમુખ શ્રી મુકેશભાઈ શાહના યજમાન પદે ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ હાજર રહ્યા હતા. પાંચ દિવસ સુધી નિત્ય નવા નવા કાર્યક્રમ, ભજન, ગરબા, નૃત્ય, એકાંકી નાટક વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અન્નકૂટના દિવસે બહેનો દ્વારા મોદક કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેટ માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ્સનું આયોજન નડિયાદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના જાણીતા એથ્લીટ હેમા સાગરે શોટપુટમાં and discus throw gold medal મેળવી ગાંધીનગરની ગૌરવ વધાર્યું છે. આગામી દસ ઓક્ટોબરના રોજ મલેશિયા ઇન્ટરનેશનલ માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ્સમાં હેમા સાગર ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ઓમ લેન્ડમાર્ક સ્કૂલના વિદ્યાર્થીઓએ પોલીસ સહયોગ દિનના અવસર પર સ્થાનિક પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. આ અવસર પર શાળા અને પોલીસ વિભાગ વચ્ચે વધુ મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવાના અને પોલીસની કામગીરી વિશે શૈક્ષણિક સમજણ પ્રદાન કરવાનો ઉદ્દેશ હતો. વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશનની વિવિધ સુવિધાઓ અને વિભાગો પરિચય આપ્યો હતો. તેઓએ કંટ્રોલ રૂમ, અધિકારીઓના કક્ષાઓ અને અન્ય કામગીરી વિશે વિગતો પ્રાપ્ત કરી. પોલીસ અધિકારીઓએ પોલીસના વિવિધ કાર્યક્ષેત્રો, લાયસન્સ અને સમાજમાં પોલીસના ભૂમિકા વિશે ગહન ચર્ચા કરી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને પોલીસ સેવા અને તેના કાર્યક્ષેત્ર અંગે સારી સમજણ પ્રાપ્ત થઈ અને પોલીસ સાથેના સહયોગની મહત્વતાનું જ્ઞાન મળ્યું. આશ્રય ફાઉન્ડેશન અને સહાય ફાઉન્ડેશન ના સંયુક્ત ઉપક્રમે અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તોના સેવાર્થે સેવા કેમ્પનું આયોજન રક્ષાશક્તિ સર્કલ ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવ્યા તેમજ માતાજીના દર્શન કરીને યાત્રાળુઓની યાત્રા નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.